મારી મમ્મી જ્યારે આ મગ મસાલા બનાવે ને ત્યારે આજુબાજુ પાડોશીના ઘર સુધી પણ સુગંધ આવે અને બધાને ખબર પડે કે આજે અમારા ઘરે મગનું શાક બન્યું છે. તો હું આજે તે જ રેસીપી તમારી સાથે પણ શેર કરીશ. કુકરની અંદર એક કપ જેટલા આખા મગ, સ્વાદ પ્રમાણે મીઠું, પાંચ કપ જેટલું પાણી એડ કરીને ચારથી પાંચ વિસલ કરી લઈશું. મગ સારી રીતે બફાઈ જાય એટલે એક પેનની અંદર બે ચમચી તેલ, જીરું, હિંગ, મરચાંના ટુકડા એડ કરીશું. તમાલપત્ર, લવિંગ, સૂકા મરચાં અને તજનો ટુકડો એડ કરી લઈશું. મીઠા લીમડાના પાન અને લસણના કટકા એડ કરીને સારી રીતે સાતડી લઈશું. હવે આ મગનો ટેસ્ટ વધારવા માટે એક ચમચી જેટલું બેસન અને હળદરને સારી રીતે તેલની અંદર સાતડી લઈશું. બાફેલા મગ એડ કરી લઈશું. બે કપ જેટલું ગરમ પાણી, એક મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને મિક્સ કરી લઈશું. એકદમ રસો સારી રીતે ઘટ થઈ જાય એટલે ગોળનો ટુકડો, એક લીંબુનો રસ, અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીને ઢાંકીને મિક્સ કરીને રહેવા દઈશું. એકદમ ચટપટા અને ટેસ્ટી મારી મમ્મીની સ્ટાઇલમાં મગ મસાલા તૈયાર છે. તો તમે પણ મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને ગરમા ગરમ આ મગ મસાલાને રોટલી કે પરાઠા સાથે સર્વ કરો.